નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. આજે બારના ટકોરે વાત કરવી છે સૌથી મહત્વના મુદ્દાની અને તે છે વિદેશ જવાની ઘેલછાનો મુદ્દો. અત્યાર સુધીમાં કોઈ પણ ભોગે વિદેશ જવાની ઘેલછામાં ગુજરાતના અનેક લોકો કે જેમણે જીવ ગુમાવ્યા છે. વિદેશ જવાની ઘેલછામાં ઘણા લોકો લેભાગુ એજન્ટની જાળમાં ફસાઈને છેતરાતા હોય છે. સ્ટુડન્ટ હોય, ટુરિસ્ટ અને વર્ક પરમિટના વિઝા મેળવવા માટે અરજદારની જાણ બહાર કેટલીક વખત બોગસ ડોક્યુમેન્ટનો ઉપયોગ કરીને પૈસા પડાવવામાં પણ આવતા હોય છે અને આ ભેજાબાજો દ્વારા બોગસ ઓફર લેટર પણ આપવામાં આવતા હોય છે. હવે આ લેભાગુ તત્વો આ લાલચનો જ ફાયદો ઉઠાવી નકલી ડોક્યુમેન્ટ તેમજ વિઝાના આધારે અનેક લોકોને ગેરકાયદેસર રીતે વિદેશ મોકલી રહ્યા છે. ત્યારે સીઆઈડી ક્રાઇમે આ કૌભાંડની તપાસ માટે રાજ્યભરમાં સપાટો બોલાવ્યો. ત્યારે આજે વાત કરીએ બોગસ વીઝા કૌભાંડના પર્દાફાશની. તો આજે બોગસ વીઝા કૌભાંડ ચાલી રહ્યું છે તે પછી અમદાવાદ, સુરત, ગાંધીનગર અને અલગ અલગ જગ્યાએ વડોદરાની અંદર પણ બોગસ વીઝા કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવી રહ્યું છે. ત્યારે તેને લઈને એક અપડેટ છે, તેના ઉપર સીધી નજર કરીશું. ગુજરાતમાં બોગસ વીઝા કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. મહત્વની વાત છે કે અલગ અલગ જગ્યાઓ પર અને એવી પણ 17 જગ્યાઓ છે, 17 જગ્યા પર દરોડાની કામગીરી હાથ ધરવામાં આવી. બોગસ ડોક્યુમેન્ટના આધારે વિઝા અપાવવાનું કૌભાંડ ચાલી રહ્યું છે. હવે આ જે કૌભાંડ છે તે કેટલા લાંબા સમયથી ચાલતું હતું, કોની કોની સંડોવણી છે, આ બોગસ ડોક્યુમેન્ટ્સ ક્યાં બનાવવામાં આવે છે, આ બધું જ જાણવું તેટલું જરૂરી છે. બોગસ વિઝાના નામે કરોડો રૂપિયાની છેતરપિંડી થાય છે. કરોડો રૂપિયા એવા છે કે જેનાથી લોકો છેતરાય છે અને ગુજરાતની અંદર બોગસ ડોક્યુમેન્ટના આધારે વિઝા અપાવવાનું કૌભાંડ છેલ્લા ઘણા સમયથી ચાલી રહ્યું છે. મહત્વની વાત છે કે અલગ અલગ જગ્યાઓ પર તેમાં પણ જો વર્ક પરમિટ લેવી હોય, સ્ટુડન્ટ વિઝા હોય, ટુરિસ્ટ વિઝા હોય, આ બધાની વચ્ચે પણ કેટલાક રૂપિયા આપીને બોગસ ડોક્યુમેન્ટ આપીને આપને વિદેશ જવાની લાલચ તો આપવામાં આવે છે, પરંતુ અત્યાર સુધીના મોટા ભાગના કિસ્સાઓ આપે જોયા હશે કે આ મોટા ભાગના કિસ્સાઓમાં લોકોને ભરાઈ જવાનું આવે છે. લોકો ત્યાં પહોંચતા નથી, પોતાની રકમ, પોતાની મૂડી પણ આપી ચૂક્યા હોય છે, પરંતુ કેટલાય લોકો તો એવા છે કે ત્યાં પહોંચીને પોતાનો જીવ ગુમાવવાનો વારો આવે છે. પરંતુ એ પૈસા અને બોગસ ડોક્યુમેન્ટ અને બોગસ વિઝા મેળવીને જ્યારે તમે કોઈ પણ કન્ટ્રીની અંદર પ્રવેશ કરો ત્યારે જો તેની તપાસ હાથ ધરાય અને એવું લાગે કે ડોક્યુમેન્ટ્સની અંદર ભૂલ છે તો પછી તમને ત્યાંથી જ ડિપોર્ટ કરવામાં આવે છે. હવે આ બોગસ વિઝા કૌભાંડની વિગતો શું છે તેની પર નજર છે, કારણ કે ગુજરાતમાં વિદેશ જવાના સપના જોતા પહેલા એક વખત વિચારી લેજો. જો બોગસ વિઝા કૌભાંડનો પર્દાફાશ થયું છે અને તેમાં પણ એક પણ લીગલ ડોક્યુમેન્ટ સિવાયનું બીજું ડોક્યુમેન્ટ પકડાય તો તમને ત્યાંથી જ તપાસનું ધમધમાટ તેજ બને છે. અનેક સ્થળોએ તપાસ કરવામાં આવી. નકલી અને બોગસ વિઝા આપવાની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ઘણા લાંબા સમયથી ચાલી આવે છે. અમદાવાદ, ગાંધીનગર, વડોદરા સહિત મહાનગરોમાં બોગસ કંપનીનો રાફડો ફાટી નીકળ્યો છે. નાની નાની વિઝા કન્સલ્ટન્ટની ઓફિસની અંદરથી લોકોને વિદેશ જવા માટેની ઘેલછા અને એના કારણે જ લોકોએ જ તેનો ભોગ બનવું પડી રહ્યું છે. સમગ્ર ઘટનાને પગલે સીઆઈડી ક્રાઇમના 3 શહેરોની અંદર દરોડાની કામગીરી, અમદાવાદ, વડોદરા, ગાંધીનગર, એમાં અલગ અલગ 17 સ્થળોએ દરોડાની કામગીરી કરવામાં આવી છે. હવે ક્યારે આવા બોગસ વીઝા કૌભાંડના કૌભાંડીઓની સામે કડક પગલાં લેવામાં આવશે તે એક સૌથી મોટો પ્રશ્ન છે, કારણ કે એક પછી એક જે કૌભાંડો સામે આવી રહ્યા છે. ગત વર્ષે જે જોયું કે કેનેડાની અંદર જે આખો પરિવાર હતો તે નદી પાર કરતાની સાથે ત્યાં ડૂબી ગયો અને મરી ગયો, તે તેમની મંજિલ સુધી ન પહોંચી ગયો. અને તેમાં પણ જ્યારે સામે આવ્યું કે મહેસાણાની અંદર જ જે વિઝા કન્સલ્ટન્ટ હતો તેની કામગીરી સામે આવી હતી ને બોગસ ડોક્યુમેન્ટના આધારે. હવે વાત કરીએ કે અંદાજિત ભાવ શું ચાલે છે. કેનેડા વિઝાનો ભાવ 35 લાખ રૂપિયા ચાલે છે. ગેરકાયદેસર વિઝાનો ભાવની વાત કરી રહ્યા છે. કેનેડાનો ગેરકાયદેસર રીતે જવાનો ભાવ 50 લાખ રૂપિયા, જો કપલ હોય તો 50 લાખ રૂપિયા, સ્ટુડન્ટ હોય તો 35 લાખ રૂપિયા. ઓસ્ટ્રેલિયા વિઝાની વાત કરીએ તો ઓસ્ટ્રેલિયા વિઝાનો 25 લાખ રૂપિયા ભાવ ચાલે છે. ઓસ્ટ્રેલિયાનો ગેરકાયદેસર રીતે જવાનો ભાવ 40 લાખ અને તેનાથી વધુ છે. જો લીગલ કામગીરી છે તો 25 લાખ, ગેરકાયદેસર છે તો 50 લાખ. ન્યૂઝીલેન્ડ જવાનો ગેરકાયદેસર ભાવ 25 લાખ અને તેનાથી વધુ છે. અમેરિકામાં ગેરકાયદેસર રીતે જો આપને જવું છે તો જો વિઝાનો ભાવ છે તે 75 લાખ રૂપિયા છે. 75 લાખ રૂપિયામાં અમેરિકા જઈ શકાય ગેરકાયદેસર રીતે. અમેરિકામાં ગેરકાયદેસર રીતે જવાનો કપલનો ભાવ 1 કરોડને પણ પાર છે. 1 કરોડ 10 લાખ સુધીની રકમ આપવી પડે. કેનેડા વિઝાનો ભાવ 35 લાખ રૂપિયા. અત્યાર સુધી આપે જોયું કે કેનેડાની અંદર જે રીતે ખૂબ સારી રીતે છૂટ આપવામાં આવી હતી અને સ્ટુડન્ટ્સ ત્યાં પહોંચ્યા હતા. આ બધાની વચ્ચે અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે. એ પ્રશ્નો ઉપર નજર કરીએ. સૌથી મોટો સવાલ છે કે આજે કૌભાંડીઓ છે તેઓને ક્યારે પકડવામાં આવશે, તેના વિરુદ્ધ કડક પગલાં ક્યારે લેવામાં આવશે, કોણ છે જે લોકોના સપના સાથે બોગસ વિઝાનો ખેલ ખેલી રહ્યું છે, ક્યારે આવા લેભાગુ કૌભાંડીઓ સામે કડક પગલાં ભરાશે? આ સૌથી મોટો પ્રશ્ન છે ને એટલા માટે કારણ કે તેના ઉપર રોક લગાવવી જરૂરી છે. સીઆઈડી ક્રાઇમ દ્વારા તપાસ કરવામાં આવી છે. શું તપાસને અંતે બધા જ ખુલાસા કરાશે? બોગસ વિઝાના નામે શા માટે લોકોના સપનાઓની સાથે રમત રમવામાં આવે છે? આવી ઘટનાને બનતી અટકાવવા માટે આખરે શું પગલાં લેવાશે? આ બધા જ સવાલ ઉઠી રહ્યા છે. કોણ છે લોકોના સપના સાથે બોગસ વિઝા ખેલવાનો વ્યક્તિ? તો આજે ગેરકાયદેસર વિઝા અને બોગસ વિઝાનો ખેલ ખેલાઈ રહ્યો છે તેને લઈને જ આપણી પાસે સ્ટુડિયોથી સંવાદદાતા વિરેન્દ્ર ભાટી જોડાયા છે અને વિઝા કન્સલ્ટન્ટ આકાશ પંડ્યા આપણી સાથે જોડાઈ ગયા છે. આપ બંનેનું સ્વાગત છે જીએસટીમાં. આકાશભાઈ, સૌથી પહેલા આપની પાસે આવવું છે કે જે રીતે આ બોગસ વિઝા કૌભાંડ સામે આવ્યું, અલગ અલગ સ્થળો પર દરોડાની કામગીરી સામે આવી, પરંતુ જે લોકોના સપના હોય, મૂડી કઈ રીતે ભેગી કરતા હોય, મૂડી ભેગી કરીને તે લોકો બહાર જતા હોય, પરંતુ આ બોગસ વિઝા કન્સલ્ટન્ટોએ તો તેના ઉપર જ પાણી ફેરવી દીધું. આપનું શું કહેવું છે?
જી મેડમ, પહેલા તો thank you, મને બોલાવવા માટે તમારો આભાર. વિઝા ઇલીગલ ઇમિગ્રેશન જે છે એના બે ભાગ વહેંચી શકાય. એક અનડોક્યુમેન્ટેડ ઇલીગલ ઇમિગ્રેશન અને એક ડોક્યુમેન્ટેડ ઇલીગલ ઇમિગ્રેશન. અનડોક્યુમેન્ટેડ એટલે એમની પાસે કોઈ ડોક્યુમેન્ટ કે કોઈ પણ જાતના આધાર, કોઈ પણ જાતનો આધાર નથી હોતો કે જેથી કરીને વિઝા ઓથોરિટીઝ પાસે જઈ શકે અને વિઝા મેળવી શકે. એવા પ્રકારની એક આખો વર્ગ છે કે જે લોકોને અમેરિકા જવું છે. મેજર જે આમાં ડેસ્ટિનેશન્સ છે, પોપ્યુલર ડેસ્ટિનેશન છે USA, UK, Canada, Australia, New Zealand, Europe. હવે આ કન્ટ્રીઝમાં જવા માટે એમની પાસે પ્રોપર ડોક્યુમેન્ટ્સ નથી હોતા અને એમને જવું છે, તો આ પ્રોસેસમાં એ લોકો જે એમના ગામ અથવા તો એમના ઓળખીતા સોર્સિસની નજીકમાં હોય એવા વ્યક્તિઓને એપ્રોચ કરે અને એવા વ્યક્તિઓને એપ્રોચ કર્યા પછી લઈ જવા માટેની વ્યવસ્થા કરે. અનડોક્યુમેન્ટ વાળા ને ઇમિગ્રેશન કરવા માટે ડોક્યુમેન્ટની જરૂર હોતી નથી, એ લોકો બોર્ડર ક્રોસ કરાવીને કરતા હોય છે, જેમ કે મેક્સિકોથી કરાવીને અમેરિકામાં જતા હોય. અમેરિકામાં ટોટલ લગભગ 4.6, 46 billion rather, 4 crore, અત્યારના જેના સેન્સસના આંકડા આવ્યા છે પ્રમાણે 4 કરોડ 60 લાખ જેવા ઇલીગલ ઇમિગ્રન્ટ્સ 2023માં ગયા. હવે આ જે પ્રોસેસ છે, એ પ્રોસેસમાંથી મોટા ભાગની પ્રોસેસમાં ત્યાં 1/3 ઉપરના એવી રીતે ગયા છે જે નોન ડોક્યુમેન્ટ ગયા છે. અમુક ડેટામાં એવો છે કે જેની અંદર એ લોકોની પાસે બીજો જે ડોક્યુમેન્ટેડ છે એ લોકોની પાસે વિઝિટર વિઝા લે, વિઝિટર વિઝા લઈ અને ત્યાં જઈને એ લોકો ઇલીગલ એક્સટેન્શન કરી નાખે, ખોવાઈ જાય. એ લોકો ત્યાંની ઓથોરિટીઝની નજરમાંથી દૂર થઈ જાય અને ત્યાં આગળ પછી ધીરે ધીરે રેફ્યુજી સ્ટેટસ માટે કે બીજા કોઈ બી વિઝાના સ્ટેટસ માટે થઈને અમુક વર્ષો પછી એપ્લિકેશન કરે અને ધીરે ધીરે એમનું સ્ટેટસ લીગલ કરવાની પ્રોસિજર કરે. ત્રીજો એક આખો વર્ગ એવો છે કે જે લોકો આ લીગલ વેમાં જ જવા માંગે છે, જે ડોક્યુમેન્ટેડ વેમાં જવા માંગે છે, ખાસ કરીને સ્ટુડન્ટ વિઝા લઈએ તો સ્ટુડન્ટ વિઝાની અંદર દરેક કન્ટ્રી દરેક સ્ટુડન્ટ્સને welcome કરે છે અને સ્ટુડન્ટ વિઝા સૌથી ઇઝી રસ્તો છે, પણ વિઝા પણ જલ્દી મળે છે. પણ એમાં સૌથી મોટામાં મોટો પ્રોબ્લેમ છે એન્ટ્રી રિક્વાયરમેન્ટ્સ. એન્ટ્રી રિક્વાયરમેન્ટ્સમાં બે પ્રકારની એન્ટ્રી રિક્વાયરમેન્ટ આવે છે. એક છે લેંગ્વેજ રિક્વાયરમેન્ટ અને બીજી છે એ એકેડેમિક રિક્વાયરમેન્ટ. બીજી હોય છે પણ આ બે મેજર છે. ગુજરાતની અંદર લગભગ જે રૂરલ એરિયાઝ છે, ગામડાના એરિયાઝ છે, સેમી રૂરલ એરિયાઝ છે, જે લોકોનું ગુજરાતી મીડિયમનું બેકગ્રાઉન્ડ છે અથવા તો જે ભણ્યા નથી, એવા લોકો આ ઇંગ્લિશના લેંગ્વેજની એક્ઝામ્સ હોય એના સેટિંગ કરતા હોય. કે જેમ કે મોટાભાગની જે પોપ્યુલર એક્ઝામ્સ છે, આઈએલ્સ છે, પીટીઈ છે, ડ્યુઓલિંગો છે, ટોફલ છે. આ એક રિક્વાયરમેન્ટ હોય છે કે તમે કોઈ બી ઇંગ્લિશ સ્પીકિંગ કન્ટ્રીમાં, ખાસ કરીને US, UK, Canada, Australia, New Zealand જવા માંગતા હો તો તમારે આ લેંગ્વેજની રિક્વાયરમેન્ટ પૂરી કરવી પડે. એટલે એ લોકો ફર્સ્ટ ઓફ ઓલ આ લેંગ્વેજ રિક્વાયરમેન્ટને કેવી ફૂલફિલ કરવી, કેવી રીતે કરવી, એના માટે એ લોકો ખોટા રસ્તા ચૂઝ કરતા હોય છે. એમાં આ એજન્ટો ભાગ ભજવતા હોય છે, જે લોકો અલગ અલગ રસ્તાઓ અપનાવી અને એમને ઇલીગલ આ લેંગ્વેજ રિક્વાયરમેન્ટ પૂરી કરતા હોય. સેકન્ડ છે એ એકેડેમિક રિક્વાયરમેન્ટ છે. એકેડેમિક રિક્વાયરમેન્ટની અંદર તમારા પર્સન્ટેજ હોવા જોઈએ. માની લો કે કોઈ સ્ટુડન્ટ છે જેનો 12મું પતી ગયું છે, 12મામાં ઓછા પર્સન્ટેજ છે અને એને કેનેડા જવું છે, તો એના મિનિમમ કેનેડિયન હાઈ કમિશનની રિક્વાયરમેન્ટ અંડર SDS 50%ની હતી. હવે 50%ની રિક્વાયરમેન્ટ પૂરી ના કરતા હોય પણ પેરેન્ટ્સની ઈચ્છા હોય, સ્ટુડન્ટની ઈચ્છા હોય, કારણ કે 12મા ધોરણવાળું સ્ટુડન્ટ એ એટલું કેપેબલ નથી હોતું કે એ એના માર્કશીટ્સને સેટઅપ કરી શકે, ડુપ્લિકેટ માર્કશીટ્સ માટે કોકની સાથે સેટઅપ કરી શકે. તો એમાં એના પેરેન્ટ્સ ઇન્વોલ્વ હોય છે, કારણ કે એક વિદેશ મોકલવાની ગેલચ્છા હોય એટલે પેરેન્ટ્સ એમાં ઇન્વોલ્વ થાય. એ પેરેન્ટ્સ એ લોકોને આવા એજન્ટો દ્વારા માર્કશીટ્સ કે એકેડેમિક રિક્વાયરમેન્ટ પૂરી કરવા માટે પૂરી કરી શકે. એવી જ રીતે જેમાં સ્ટુડન્ટનો ગેપ વધારે હોય, જેમ કે 12મું પતે 10 વર્ષ થઈ ગયા હોય, પછી ભણ્યો ના હોય, તો ઘણી બધી પ્રાઇવેટ યુનિવર્સિટીઝ કે ઘણા બધા એજન્સીઝ હોય છે કે જે લોકો આ વસ્તુને એકોમોડેટ કરી શકે છે, જે નોર્મલી સ્ટુડન્ટ ત્યાં ભણ્યો નથી હોતો, કાં તો ડિસ્ટન્સ લર્નિંગ સેન્ટર ઉપર ભણ્યો હોય, કાં તો બિલકુલ ભણવા ના ગયો હોય, ખાલી એની હાજરી પૂરીને પણ આવી રીતે એને સેટઅપ ગોઠવી આપે. જ્યારે એકચ્યુઅલી સ્ટુડન્ટ જાય છે ત્યારે સ્ટુડન્ટ એકેડેમિકલી કે લેંગ્વેજની રીતે પૂરું કરી શકતો નથી. ત્યારે ઘણી વખતે એ એરપોર્ટ ઓથોરિટીઝ જ એને ઇન્ટરવ્યુ કરતા હોય ત્યારે પકડાય છે, ત્યારે ડિપોર્ટ કરતા હોય. સેકન્ડ ટાઈમમાં યુનિવર્સિટીઝની અંદર એ લોકો ગયા હોય અને એ લોકો એસ્ટાબ્લિશ થવા માંગતા હોય.
આકાશભાઈ, આપને મારો અવાજ આવી રહ્યો છે?
હાજી.
જી, એવું પણ થાય કે આ જેટલા પણ તત્વો છે કે જે આ રીતે બોગસ કૌભાંડ ચલાવતા હોય અને તે લોકો કઈ રીતે આખું સેટઅપ ગોઠવતા હોય, કઈ રીતે ભાવ ચાલતા હોય છે, આ બધાની જે તપાસ કરવામાં આજે આવશે તેમાં ઘણા બધા ખુલાસા પણ સામે આવશે. આવું છું આપની પાસે એક પ્રશ્ન લઈને, અમારા સંવાદદાતા છે તેમની પાસે જવું છે. વિરેન્દ્ર, સીઆઈડી ક્રાઇમના 17 સ્થળો પર દરોડા, અમદાવાદ, ગાંધીનગરની અંદર અને વડોદરાની અંદર. વડોદરાની અંદર તો તપાસ હાથ ધરવામાં આવી, લેપટોપ જપ્ત કરવામાં આવ્યું, કારણ કે જે રીતે આપણે આકાશભાઈને સાંભળ્યા કે આખી આખી એક્ઝામો સેટિંગ કરવામાં આવતી હોય છે અને એક્ઝામ સેટિંગ કર્યા પછી પણ બોગસ ડોક્યુમેન્ટ બનાવવામાં આવે અને તે પછી વિદેશ મોકલવામાં આવે.
બિલકુલ માનસી, કે જે સીઆઈડી ક્રાઇમ દ્વારા અમદાવાદ હોય, ગાંધીનગર હોય કે વડોદરા હોય, 17 જગ્યાઓ ઉપર, એટલે કે અલગ અલગ જગ્યાઓ ઉપર ત્રણ શહેરોની અંદર સીઆઈડી ક્રાઇમ દ્વારા દરોડા પાડવામાં આવે છે. જે બોગસ ડોક્યુમેન્ટ હોય કે અલગ અલગ એક્ઝામો, જેમ આકાશભાઈએ કીધું તે મુજબ કે અમુક વખત તો જે એક્ઝામિનેશન હોય છે ત્યારે આકાશભાઈને ખ્યાલ હશે કે અમુક સેન્ટરો પણ ખરીદી લેવામાં આવતા હોય છે અને તે સેન્ટરો ઉપર આખું સેટિંગ ચલાવવામાં આવતું હોય છે અને તે સેટિંગના માધ્યમથી આ લોકો જે પણ લોકો આની અંદર હોય છે એક્ઝામ આપવાવાળા લોકો, તેમને પાસ આઉટ કરાવવામાં આવતા હોય છે અને અમુક બોન્ડ હોય છે તે બોન્ડની પ્રક્રિયા પણ તે લોકોને વિશ્વાસમાં લેવામાં આવ્યા હોય છે ને તેની અંદર તમે આટલી પાસ આઉટ કરીને તમને આ જગ્યાએથી આ જગ્યાએ પહોંચાડવામાં આવશે. પહેલાં તો માનસી વાત કરવામાં આવશે કે જ્યારે અમદાવાદ ખાતેથી કોઈ પેસેન્જર એટલે કે કોઈ કપલ હોય કે કોઈ પણ લોકો હોય તેમને લઈને જવામાં આવતા હોય છે ત્યારે અહીંયાથી તેમને દુબઈ લઈ જવામાં આવતા હોય છે. દુબઈ બાદ અલગ અલગ શહેરોની અંદર થઈને તેમને જોવા જઈએ માનસી તો દુબઈ લઈ જાય છે, ત્યારબાદ તેમને અલસારવા તેમ કે કેન્કુન, ત્યાંથી મેક્સિકો બસમાં અને ત્યારબાદ તેમને અમેરિકા પાસપોર્ટ અમેરિકાની અંદર એન્ટ્રી અપાવવામાં આવતી હોય છે. ત્યાં પણ તે લોકો દ્વારા પૈસાની એટલે કે ડોલરમાં લેવડ દેવડ કરવામાં આવતી હોય છે ને 3000થી 4000 રૂપિયા ડોલર ત્યાં આગળ એન્ટ્રી અપાવવાના લેતા હોય છે. ત્યારે બીજી બાજુ જે હાલ સીઆઈડી ક્રાઇમ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે, તેની અંદર જે પણ બોગસ લોકો છે, બોગસ ડોક્યુમેન્ટ, બોગસ પાસપોર્ટ, અનેક લોકો સાથે છેતરપિંડી થઈ હોય છે. ત્યારે માનસી, થોડાક સમય પહેલા જ એક કિસ્સો સામે આવ્યો હતો કે જે કપલ અમદાવાદ ખાતેથી ગયું હોય છે ને તેનું અપહરણ કરવામાં આવે છે ને ત્યારબાદ તે મીડિયાની અંદર 2થી 3 દિવસ સુધી ચર્ચામાં રહે છે ને તે કપલને છોડાવવામાં આવે છે. તે કપલને બ્લેડો મારવામાં આવે છે, પૈસાની લેતી દેતી બાકી હોય છે, રૂપિયા આપવાના બાકી હોય છે. ગાંધીનગર ખાતેના એજન્ટો હોય છે તેમના દ્વારા તે રૂપિયા બોમ્બે જવામાં આવે છે, બોમ્બે બાદ દિલ્હી જવામાં આવે છે અને દિલ્હીની અંદર તેમનો હવાલો પાડવામાં આવે છે, ત્યારબાદ કપલ છૂટતું હોય છે. એટલે કે રૂપિયાની લેતી દેતીની અંદર જ્યારે પણ દુબઈ હોય, મેક્સિકો હોય, કોઈ પણ જગ્યા ઉપર આની અંદર પાકિસ્તાન કનેક્શન, રશિયન કનેક્શન, આની અંદર ગેંગો સંકળાયેલી હોય છે ને તે લોકો દ્વારા જે પણ રૂપિયા બાકી નીકળતા હોય છે તેમને પ્રેશરાઇઝ કરીને, બ્લેકમેલ કરીને અનેક રીતે રૂપિયા પડાવવામાં આવતા હોય છે. ત્યારે હાલ તો સીઆઈડી ક્રાઇમ દ્વારા જે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે તેની અંદર બેનામી દસ્તાવેજો પણ મળી આવે છે, તેની અંદર તપાસ પણ કરવામાં આવે છે. આની અંદર કોણ કોણ લોકો સંડોવાયેલા છે તે પણ હાલ તપાસ ચાલી રહી છે. કેટલા લોકો જે આ વિઝાની સાથે સંકળાયેલા છે ને બેનામી દસ્તાવેજો છે, બેનામી જે ડોક્યુમેન્ટો બનાવતા હોય છે વિઝા અપાવવા માટે, તેની પણ હાલ તો માનસી તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે.
બિલકુલ. આકાશભાઈ, આપની પાસે આવું છે, ડિંગુચાનો કેસ આપણી સમક્ષ હતો અને કઈ રીતે આખે આખો પરિવાર અને તે પછી તો અલગ અલગ જગ્યાએ તપાસ હાથ ધરવામાં આવી. હવે ફરીથી એ જ પરિસ્થિતિની એ જ પ્રક્રિયા હાથ ધરાઈ છે સીઆઈડી ક્રાઇમ દ્વારા. પરંતુ મુદ્દો એ છે, એક બાજુ કાયદેસરના ભાવ બોલાય, એક બાજુ ગેરકાયદેસરના ભાવ બોલાય, પરંતુ જે સ્ટુડન્ટ્સ જે મહેનત કરતા હોય, જે ખરેખર પોતાની પરીક્ષા આપતા હોય અને પરીક્ષા આપીને બધા જ લીગલ ડોક્યુમેન્ટ હોય, અને ઘણી વખત જે બોગસ ડોક્યુમેન્ટ વાળા હોય તે લોકોને પ્રવેશ મળી જાય છે અને જે લીગલ વ્યક્તિઓ જે ડોક્યુમેન્ટ અને પૈસા ખર્ચીને જતા હોય તે લોકોને પ્રવેશ નથી મળતો.
જી મેડમ, હું લગભગ 22 વર્ષથી સ્ટુડન્ટ વિઝા સાથે વધારે સંકળાયેલો છું અને સ્ટુડન્ટ વિઝાના દરેક કન્ટ્રીઝના માં આ પ્રોબ્લેમ છે.
યસ.
હવે મેં ઘણા વર્ષોથી જોતો આવ્યો છું કે નોર્મલી સ્ટુડન્ટ્સ બધા જે લોકો, તમે જેમ કીધું એ પ્રમાણે, એમને એવરી લેંગ્વેજ રિક્વાયરમેન્ટ, એમના પૈસા, એમની લોન્સ, એમની બધું, જે જેન્યુઅન સ્ટુડન્ટ કહીએ, એ જેન્યુઅન સ્ટુડન્ટ્સને દરેક કન્ટ્રી welcome કરે છે. પણ તમે જોયું હશે કે કોઈ પણ જગ્યાએ નવા એ લોકો ઓપન અપ કરે, કેનેડાએ ઓપન અપ કર્યું, યુએસએ ઓપન અપ કર્યું, થોડા જ વખત રહીને એમણે આપેલી લિબર્ટી બંધ કરી દેવામાં આવે છે, કારણ કે એ સ્ટુડન્ટ્સ લાભ લેવા જાય એ પહેલા એ લોકોએ ઓપન કરેલા, લિબર્ટી આપેલા જે કોઈ બી લૂપહોલ્સ છે એનો આ લોકો માસ્ટર માઇન્ડેડ હોય છે, આ લોકો આનો ઉપયોગ કરી શકે છે. જેમ કે એક્ઝામ્પલ આપું છું કે અમેરિકા છે, તો અમેરિકાની અંદર કોરોનાના લીધે ઓનલાઈન એક્ઝામ્સની છુટ્ટી આપવામાં આવી. એમ કે ડ્યુઓલિંગો પહેલા એક્સેપ્ટેડ નહોતું, પીટીઈ, ટોફેલ, બધી ઓનલાઈન એક્ઝામ્સ છે, તો એ બધી એક્ઝામ્સ ઓનલાઈન આપવામાં આવતી હતી. તો એ દરમિયાનમાં એવું સામે આવ્યું કે ઘરેથી એક્ઝામ્સ જે આપી શકાય છે, એ દરમિયાનમાં ખૂબ ગેરરીતિઓ થાય છે. હવે આ એકદમ સોફ્ટ ટાર્ગેટ્સ છે, જેના બેઝિસ ઉપરથી તમે કામ કરી શકે. આની અંદર ઇન્વોલ્વ એવું નથી કે એજન્ટ્સ જ છે. આની અંદર ઇન્વોલ્વ જે માણસો જવા માંગે છે એ લોકો બી they are also the party to the crime, કારણ કે એ લોકો બી એટલું જ સામે એ લોકો અજાણ છે એવું નથી, બિલકુલ અજાણ છે એવું નથી. જેમ કે તમે કહો છો ડિંગુચા ફેમિલી, તો ડિંગુચા ફેમિલી ઇલીગલ ઇમિગ્રન્ટ તરીકે ગયેલું છે, એ ગયા છે, પણ દે નો કે એમને ખબર જ છે, they allowed themselves to exploit. એટલે એ લોકોને એમની જાતે એ આ પ્રોસેસમાં એમને ખબર જ છે કે આના કોન્સિક્વન્સીસમાં આવી શકે છે. એટલે જ્યાં સુધી આ પ્રોસેસીસને તમે દરેક એંગલથી નહીં જુઓ ત્યાં સુધી તમે એનું સોલ્યુશન ના કાઢી શકો. આમાં અલગ અલગ સ્ટેક હોલ્ડર્સ છે. એક સ્ટુડન્ટ અથવા તો જે ઇમિગ્રન્ટ જવા માંગે છે એ એક સ્ટેક હોલ્ડર છે, એના પેરેન્ટ સ્ટેક હોલ્ડર છે, બીજી બાજુ એની ઓથોરિટીઝ છે, ત્યાંની ઓથોરિટીઝ છે, ત્રીજું છે કેરિયર્સ અથવા એના એજન્ટ્સ કે જે લોકો આ પ્રોસેસમાં ઇન્વોલ્વ હોય છે, અને ચોથું છે એના સપોર્ટિંગ સિસ્ટમ્સ. આ જે કંઈ પણ સપોર્ટિંગ સિસ્ટમ્સમાં કામ કરનાર વ્યક્તિઓ છે એ જ્યાં સુધી જે વ્યક્તિ જવા માંગે છે એનો કમ્પ્લીટ સપોર્ટ ના હોય ત્યાં સુધી આ લોકો કરી શકતા નથી. એટલે આમાં એના ચેક્સ ઇન્ડિયાના લેવલે આપણી પોલીસ ખૂબ મદદ કરી રહી હોય, બધું કરતા હોય.
અને આકાશભાઈ, આમાં આપ બ્લુ ફોલ્સ એ પણ માનો છો કે જે હોમ બેઝડ એક્ઝામની વાત થતી, જેની અંદર તો ચાહે પીટીઓ આઈએલ્ટ્સ હોય અને પીટીઈ ખાસ કરીને, તેમાં તો એન્ટાયર રૂમ તમારો ચેક કરવામાં આવે, કોઈ તમારા રૂમની અંદર છે કે નહીં, તમારા લેપટોપની અંદરનું તમારું લોગિન ચેક થાય ને છતાં પણ આવી ગેરરીતિઓ સામે આવતી હોય તો તેની અંદર આપે કહ્યું તે પ્રમાણે જે તે વ્યક્તિ પણ એટલો જ જવાબદાર છે. અને કદાચ એટલે જ ઓસ્ટ્રેલિયાએ 6.5 બેન્ડ પીજી માટે કન્ફર્મ કરી દીધા છે કે તે સિવાય તમે ઓસ્ટ્રેલિયા ન જઈ શકો.
જી જી જી
હવે આ બધા પરિસ્થિતિની વચ્ચે આ જે કૌભાંડીઓ છે, જે કૌભાંડ આચરતા હોય કે બોગસ ડોક્યુમેન્ટ આ લોકો કઈ રીતે બનાવતા હોય છે,
બોગસ ડોક્યુમેન્ટ તો ફર્સ્ટ ઓફ ઓલ તો એના બી I can say completely illegal documents and legally, એટલે આપણે એને છે ને બે ભાગમાં સમજાવી દઉં.
એટલે શું એના પણ ભાવ હશે આકાશભાઈ?
એક કમ્પ્લીટલી ઇલીગલ ડોક્યુમેન્ટ્સ અને બીજો લીગલી ઇલીગલ ડોક્યુમેન્ટ્સ. જે કમ્પ્લીટલી ઇલીગલ ડોક્યુમેન્ટ્સ છે એ તો છાપી દીધા હોય, માર્કશીટ છાપી દીધી, આ વસ્તુ છાપી દીધી, જે એમને એ લોકોના ફાઇનાન્શિયલ ડોક્યુમેન્ટ્સ, માર્કશીટના ડોક્યુમેન્ટ્સ, એક્ઝામના ડોક્યુમેન્ટ્સ, ટોફલ, આઈએલ્ટ્સ જેનું છે એ છાપી દીધી અને એનાથી એ લોકો they take a chance. અને સેકન્ડ વસ્તુ છે એ લીગલી ઇલીગલ, એટલે એવી પ્રોસેસીસમાં શું હોય છે કે જે તે ઓથોરિટીઝના માણસો ઇન્વોલ્વ હોય છે. એટલે માની લો કે એ લોકો બેંક છે તો બેંકની અંદરથી ફંડિંગ બતાવતો હોય તો બેંક મેનેજર ઇન્વોલ્વ હોય, એ લોકો ટોફલ કે આઈએલ્સ કે પીટીઈ કે કોઈ બી જગ્યાએ જે સંસ્થાઓમાં એક્ઝામ લેવાતી હોય કે કોઈ બી જગ્યાએ હોય, અથવા તો માની લો કે માર્કશીટ્સ જ્યાં બનતી હોય એ માર્કશીટ્સની યુનિવર્સિટી, સ્ટડી સેન્ટર, એ લોકો અંદર ઇન્વોલ્વ હોય. આના કિસ્સા છે જ કે ઓથોરિટીઝ ઇન્વોલ્વ હોય છે. જ્યાં ઓથોરિટીઝ ઇન્વોલ્વ હોય તો એવા ડોક્યુમેન્ટ્સ જલ્દીથી પકડાતા નથી હોતા, કારણ કે વેરીફાયેબલ હોય છે, એને વેરીફાઈ કરવા કરી શકે. પણ એવા ત્યારે પકડાય છે કે જ્યારે સ્ટુડન્ટનો સ્કોર ડિયોલિંગોનો 130 હોય અને એરપોર્ટ ઉપર એને ઉતરે છે અને એને ઇંગ્લિશ બોલી જ ના શકતો હોય, આ આઈએલ્સનો સ્કોર 6.5 બેન્ડ હોય અને ઇંગ્લિશ બોલી ના શકતો હોય, તો યુનિવર્સિટી વાળાને શંકા જાય. અથવા તો જ્યારે ઇમિગ્રેશન, મોટે ભાગે સ્ટુડન્ટ વિઝા દરમિયાનમાં થોડી લિબર્ટી હોય છે, પણ જ્યારે ઇમિગ્રેશનની પ્રોસેસીસ થતી હોય ત્યારે ડોક્યુમેન્ટેશનના એકદમ એક્સેસ વેરિફિકેશન થતા હોય, એ લોકો ઓથોરિટીઝ જોડે વધારે વેરિફિકેશન, ત્યારે એવું બનતું હોય છે કે અમુક વર્ષો પછી પણ એ લોકો પકડાય છે અને એમને ડિપોર્ટ કરવામાં આવે છે. એ નોર્મલી આપણે જાણતા નથી હોતા, પણ એવા ડિપોર્ટેશનના કેસીસ છે.
અને કદાચ આકાશભાઈ, એટલે જ આખે આખા સેન્ટરોને જો કરી લેવામાં આવતા હોય કરપ્ટ, અને આખા આખા સેન્ટરની અંદર જે તે વ્યક્તિ જો એક્ઝામ આપવા બેસતું હોય અને તે ખાલી તેનો પાસપોર્ટ હોય, પરંતુ બીજો વ્યક્તિ એક્ઝામ આપીને જતો રહેતો હોય અને આટલી મોટી ગેરરીતિની વચ્ચે પણ બોગસ લોકો ત્યાં પહોંચી જતા હોય, ત્યારે જેટલા લોકો ખરેખર પરીક્ષા આપીને જતા હોય તે લોકોને ખૂબ જ દુઃખ થતું હોય છે. આભાર આકાશભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ અને વિરેન્દ્ર ભાટી, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો પણ આભાર. તો મુદ્દો એ છે કે આ જે બોગસ કન્સલ્ટન્ટ છે, બોગસ વિઝા કન્સલ્ટન્ટ છે અને જે રીતે બોગસ પાસપોર્ટ બનાવીને ગેરરીતિ આચરીને બહાર અને વિદેશ જવાની ઘેલછા છે, તેની અંદર કેટલાય લોકો એવા છે કે જે લોકોના કારણે જે ખરેખર સાચા સ્ટુડન્ટ્સ છે તે લોકોને ભોગ બનવું પડતું હોય છે. આ સાથે ન્યૂઝ બુલેટિનમાં હાલ બસ આટલું જ. નમસ્કાર.